નડીઆદ મહાનગરપાલિકા દ્વારા આજે સુંદર કુઈમાં જે 6-7 ઘરો છે તે ઘરો તોડવા માટે આજે મનપા દ્વારા કાર્યવાહી કરવામાં આવી. પણ કેવી કાર્યવાહી કરવામાં આવી? બિલકુલ બોગસ કાર્યવાહી. વિકાસની સામે આ લોકો સાથ આપવા તૈયાર છે ને અમે પણ સાથ આપવા તૈયાર છે, પણ આ લોકોએ મુખ્યમંત્રીશ્રીને અરજી કરેલી, નગર નિયોજનમાં કરી હતી, કલેક્ટર સાહેબનો એ છે. આટલી બધી અરજીના જવાબ આવ્યા છતાં આ લોકોએ 3/4/2025એ આ લોકોને લેખિતમાં ઓર્ડર આપી દીધો કે તમારી આ જગ્યાના જગ્યાએ બીજી જગ્યાએ તમને ફાળવવામાં આવે. એ લોકો પણ એગ્રી છે કે અમે મંજૂર, પણ આ લોકોને આજે આટલા દિવસ થવા છતાંય એમને ક્યાં આગળ જગ્યા ફાળવીને તે બતાવી જ નથી. અહીંયા સ્પષ્ટ ઓર્ડર કહે છે કે આ જગ્યાના બદલે આ જગ્યા ફાળવી છે, તો તમે ફાળવી છે તો એ જગ્યા એ લોકોને બતાવો, તો ત્યાં એ લોકો ઘર બનાવવાના શરૂ કરે ને આ રાજી ખુશીથી જગ્યા ખાલી કરવા તૈયાર છે. બીજી વસ્તુ કે આજે અહીંયા ખાલી કરાવવા આવ્યા છે તો અહીંયાથી આગળ પણ ઘરો છે, એ જ જે રસ્તો પડે છે તેમાં આગળ પણ ઘરો છે, એ ઘરો નહીં તોડી અને આ જ ઘરો કેમ તોડવાના? કોના પ્રેશરથી આ ઘરો તોડવાના? બીજું કે જ્યારે નડીઆદ મહાનગરપાલિકા બન્યું ત્યારે નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા પોલીસ સ્ટેશનની સામે દુકાનોની કાર્યવાહી કરવામાં આવેલી હતી. તે આજે પણ હાઈકોર્ટમાં મેટર હોવા છતાંય એનું કોઈ પણ નિરાકરણ આવ્યું નથી. એટલે તમારા માધ્યમથી હું કમિશનર સાહેબને કહેવા માગું છું કે આની અંદર તમારું ઇન્વોલ્વમેન્ટ કરી અને આ લોકોને યોગ્ય જગ્યા મળી રહે. આપેલી જ છે, પણ આ લોકોને જગ્યા બતાવે તો આ લોકો રાજી ખુશીથી જવા તૈયાર છે. ત્યાં હા, માગણી કશી જ નથી.
શું માગણી છે?
એમને જે જગ્યા તમે ફાળવી દીધી છે જગ્યા બતાવો કે એમને ક્યાં રહેવાનું. બીજું આ લોકોની જે માગણી છે કે એમને મકાનો જે તોડે છે એ મકાનો બનાવી આપે. હવે એમાં નિયમ અનુસાર જે કાર્યવાહી થતી હોય એમાં પણ આ લોકો સાથ સહકાર આપવા તૈયાર છે, પણ જે જગ્યા બતાવી છે એ જગ્યા એમને આપવી તો પડે ને કાગળ ઉપર. તમે એટલે આજે જે રીતે તોડવા આવ્યા છો એ લોકો તોડ્યા કરતા તમે એમને કહેશો જગ્યા આપી દેશો તો જાતે જવા તૈયાર છે, પણ એમને જગ્યા જોઈએ છે. એટલે આ બધું તંત્ર જે આજે આ લોકોમાં ભય ફેલાઈને ઊભું કરી દેવામાં આવ્યું છે, આટલી બધી પોલીસ લાઈનો મૂકી દેવામાં આવી છે, સરકારી તંત્ર મશીનરી કામે લગાડી દીધી છે, પણ એનો વાંધો નથી, પણ જગ્યા તમે આપી છે એ જગ્યા તો બતાવો, આ લોકો જવા તૈયાર છે. એટલે ખોટી ખોટી રીતે આ લોકોને પજવણી કરવા માટે મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર સાહેબ દ્વારા આ બધી કાર્યવાહી કરવામાં આવે છે.
અથવા તો આ નાના સમાજો ટાર્ગેટ છે.
આ ગુજરાતની અંદર મોટા લોકો એટલે કે જેની જોડે પૈસા છે એ લોકો પૈસાથી બધી જ રીતે સેટિંગ કરી લે છે. એટલે કોઈ મોટા લોકોની જમીનો જતી નથી, તે બધાની જમીનો સેફ રહે છે. એટલે જ્યારે આ નાના લોકોની છે એમને જમીન ફાળવવામાં આવી છે, એમને જગ્યા બતાવી દો, એ લોકો જવા તૈયાર છે.